ઓમ શાંતિ. આજે આપણે સમજવાનું છે, શું મૃત્યુ અચાનક આવે છે? કહેવાય છે કે જે સમયે મેં જન્મ લીધો, મારું મૃત્યુ મારી સાથે પડછાયાની જેમ મારી પાછળ પાછળ ચાલે છે અને એ ક્યારે સામે આવીને ઊભું રહેશે એની આપણને ખબર નહીં પડે. હું આ સૃષ્ટિ પર જ્યારે આવી, મેં જ્યારે જન્મ લીધો ત્યારે મારા ગણતરીના શ્વાસ હું લઈને આવી હતી, તેમાંથી એક પણ શ્વાસ એક્સ્ટ્રા હું લઈ નથી શકતી, કારણ કે કોઈ પણ બનાવ બને, કારણ મૃત્યુ માટે કંઈ પણ હોય અને મારે આ દેહ, દુનિયા, સંબંધ, વૈભવ, સાધનો બધું છોડી દેવું પડશે. એટલે કહેવાય છે મૃત્યુને બહાનું જોઈએ. ઘણીવાર જોવા મળ્યું છે, કોઈ વ્યક્તિ વર્ષોથી બીમાર હોય, એ મૃત્યુને માગે છે, મોત માંગે છે, પણ આવતું નથી. કોઈ વ્યક્તિ સામાન્ય તાવમાં, ઠોકર લાગવામાં યા મામૂલી શરદીમાં પણ શરીર છોડી દે છે. તેનું કારણ છે તે આત્માના હિસાબ કિતાબ આ પરિવાર, આ સ્થાન, આ શરીર સાથેના પૂરા થઈ ગયા. કહેવાય છે ને કે અન્ન જળ હોય ત્યાં સુધી જ સાથે રહેવાય. એનો અર્થ એ થયો કે મૃત્યુ અચાનક નથી આવતું, પરંતુ મારે ક્યારે, ક્યાંથી અને કેવી રીતે જવાનું છે એ બધું ફિક્સ છે, પરંતુ મને ખબર નથી. એટલે જ પરમાત્મા કહે છે કે તું દરેક ઘડીને અંતિમ ઘડી સમજ અને હંમેશા યાદ રાખ કે હું એક દિવસની મહેમાન છું.
કહેવાય છે ને, મનુષ્ય આત્માનું મોત જે સ્થાન પર લખાયેલું હોય તે મનુષ્ય આત્મા ઓટોમેટિક તે સ્થાન પર પહોંચી જાય છે. તેની બુદ્ધિ, તેના પગ તેને આપમેળે જ ત્યાં પહોંચાડી દે છે. આ વાતના ઉપલક્ષમાં એક વાર્તા મને યાદ આવે છે. એક વખત ધર્મરાજ સભા ભરીને બેઠા હતા. તે સભામાં બધા પશુ પક્ષીઓ હતા. ધર્મરાજ બધાના હિસાબ કિતાબ લઈ રહ્યા હતા અને તે સભામાં એક પોપટ પણ બેઠો હોય છે. તે ખૂબ ધ્રુજતો હોય છે, કાંપતો હોય છે, ડરતો હોય છે કે ધર્મરાજની નજર ક્યાંક મારા પર ન પડી જાય. એવામાં તેની ઉપર ગરુડની નજર પડે છે. તે પોપટને જુએ છે કે તે ખૂબ ડરી રહ્યો છે, ધ્રુજી રહ્યો છે. તેને દયા આવે છે. ગરુડ પોપટને પૂછે છે કે તે કેમ ધ્રુજે છે, શા માટે ડરે છે? તો પોપટ જવાબ આપે છે કે મને ડર લાગે છે કે ક્યાંક ધર્મરાજની નજર મારા પર ન પડી જાય, નહીં તો મારું આવી બનશે. ગરુડ કહે છે, હું તારી શું મદદ કરી શકું? તો પોપટ કહે છે, તમે તો ખૂબ સ્પીડમાં ઉડો છો, તમે મને અહીંથી ખૂબ દૂર મૂકી આવો, જ્યાં ધર્મરાજની નજર જ ન પડે. ગરુડને દયા આવતી હોવાથી તે પોપટને મદદ કરે છે અને તેને જ્યાં સુધી ધર્મરાજ બીજાના હિસાબ કિતાબ લે ત્યાં સુધીમાં પોપટને પોતાની પીઠ પર બેસાડીને સાત સમંદર પાર એક દૂર ઝાડ પર મૂકીને આવે છે અને પાછી પોતાની જગ્યા પર બેસી જાય છે. હવે ધર્મરાજની નજર બધેથી ફરતી ફરતી પેલી પોપટની જગ્યા પર પડે છે, તો પોપટ ત્યાં નથી. એટલે તેઓ પૂછે છે, આ પોપટ ક્યાં ગયો? તો ગરુડ બતાવે છે કે તમારાથી ખૂબ ડરતો હતો, ધ્રુજતો હતો, એટલે હું તેને ખૂબ દૂર મૂકી આવ્યો. ત્યારે ધર્મરાજ કહે છે કે હું ક્યારનો પોપટને જોઈને વિચારી રહ્યો હતો કે આ પોપટ અત્યારે અહીંયા બેઠો છે અને તેનું મૃત્યુ સાત સમંદર પાર એક ઝાડ પર સાપ કરડવાથી થવાનું છે, તે ત્યાં કેવી રીતે પહોંચશે?
તો આપણે જોયું કે જે આત્માનું મૃત્યુ જ્યાં જ્યારે લખાયેલું હોય તે સ્થાન પર, તે પરિસ્થિતિમાં તે વ્યક્તિ તે સ્થાન પર ઓટોમેટિક પહોંચી જાય છે. એનો અર્થ એ થયો કે કોઈ પણ આત્મા અચાનક શરીર નથી છોડતી, તેનું મૃત્યુ પહેલેથી ફિક્સ છે, નિશ્ચિત છે. ઓમ શાંતિ.